છે. તો એક કોર્પોરેશન તરીકે તમે જો વડોદરા શહેરની અંદર એક બિલ્ડિંગ બી બાંધો, એક ઈંટ મૂકો તો તમને નોટિસ ઇસ્યુ કરી દેવામાં આવે છે. જ્યારે તમે પરવાનગી વગર પૈસા વસૂલીને બોટ ચલાવો છો, જેની તમારી પાસે પરવાનગી નથી, તો એની ચકાસણી કરવાની જવાબદારી કયા અધિકારીની ને કયા વિભાગની રહે છે? તેને સંપૂર્ણપણે જવાબદાર ઠેરાઈને આ ગુનાની અંદર આરોપી તરીકે મૂકવા જોઈએ તેવી માંગ છે.
કેટલું કોમ્પન્સેશન ક્યાં કેટલા સુધી મળવું જોઈએ? આ જે છે ના કાફી છે કદાચ, તો કેટલા સુધી મળ્યું જોઈએ બાળકોને?
આના માટે આવનારા સમયમાં જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે હું કોઈ પણ કમેન્ટ કરવા માટે કેપેબલ રહીશ. મોરબી દુર્ઘટના સંદર્ભે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સુઓ મોટો પીઆઈએલ હાથ લેવામાં આવેલી છે અને એ જ સંદર્ભે સુઓ મોટો પીઆઈએલ ચાલી રહેલ છે. વિવિધ એફિડેવિટો સરકારશ્રી દ્વારા ફાઇલ થયેલા છે અને અમારા તરફથી 112 પીડિતો તરફે પણ ફાઇલ થયેલા છે. એ અનુસંધાને આગળની સુનાવણી આવતા અઠવાડિયા અથવા એના અઠવાડિયામાં છે, જે સંદર્ભે હું કમેન્ટ કરી શકીશ.
દવે સાહેબ, ભૂતકાળમાં આવા કેસોમાં કોઈ સરકારી અધિકારીઓ સામે કેસ થયા છે? સજા થઈ છે આવા લોકો?
There is always a beginning, there is always a beginning આવું કહી શકાય, કારણ કે આપ જોઈ શકો છો તેમ આ જે અગ્રીમેન્ટ છે એ agreement for Vadodara Municipal Corporation, Vadodara Municipal કોર્પોરેશનના કમિશનર શ્રી જે મિસ્ટર રાવ છે તેમના દ્વારા એન્ટર કરવામાં આવેલો એક અગ્રીમેન્ટ છે. આ અગ્રીમેન્ટ એક વેલિડ અગ્રીમેન્ટ છે જે એક પ્રાઇવેટ એન્ટિટીને એ પાવર આપે છે કે એ પીપીપી એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપમાં એન્ટર થઈને આની અંદર એક્ટિવિટીઝ કરી શકે છે. માંગ સુપ્રીમ કોર્ટમાં એટલી જ છે કે જેટલા પણ વ્યક્તિઓને આની જાણકારી હતી અને જે લોકોએ બેદરકારી દર્શાવી છે એ બધા જ વ્યક્તિઓ પર અને આના ઉપરનો આરોપ મૂકીને તેમને પ્રોસિક્યુટ કરવામાં આવે.
અચ્છા, પ્રથમ દ્રષ્ટિએ તમે આખો કેસ સ્ટડી કર્યો, કોની કોની સામે આની અંદર આજે આરોપીઓ બનાવ્યા છે, કોની કોની સામે વધુ મજબૂત ફરિયાદ થઈ શકે એમ હોય?
જેમ મેં આપ મીડિયા મિત્રોને જણાવ્યું એમ આપ જોશો તો એક પેરાલેન્સ એવું છે કે મોરબી દુર્ઘટના ઘટી જેની અંદર 135 લોકોનો મૃત્યુ થયા ત્યારે પણ આવી રીતે જ ઉતાવળ કરીને એફઆઈઆર નોંધી દેવામાં આવી હતી અને પછી ચાર્જશીટ કરતી વખતે મુખ્ય આરોપીનું નામ દર્શાવવામાં આવ્યું હતું. મને એ વસ્તુ નથી ખબર પડતી, with my limited practice that I am into, what is the difficulty or what is the hurry કે તમે તાત્કાલિક ધોરણે એફઆઈઆર નોંધો છો, જ્યારે આટલી મોટી દુર્ઘટના ઘટ્યા પછી એક સ્ટેટનું પ્રાઇમરી મોટિવ રેસ્ક્યુ ઓપરેશન હોય છે, એક સ્ટેટનું પ્રાઇમરી મોટિવ એ હોય છે કે લોકોના હું જીવ બચાવું. એવી તો શું ઉતાવળ છે કે થોડાક જ કલાકની અંદર એક એફઆઈઆર નોંધાઈ જાય છે અને કોના પર? જે બોટ ચાલક હતો એના પર, કોટિયા પ્રોજેક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ પર. અરે સાહેબ, the prayer in the Supreme Court is what was the responsibility of the Municipal Corporation of Vadodara? Who is responsible according to the Disaster Management Act? What was the responsibility given to each and every authority so far as Vadodara Municipal Corporation is concerned?
મીડિયા મિત્રો દ્વારા આર્ટિકલો એવા છે ઇન્ટરનેટ પર, ઇન્ડિયન એક્સપ્રેસ અને વિવિધ ન્યૂઝપેપર પર, કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ આશરે 4000 કરોડ દર્શાવવામાં આવે છે. એની અંદરથી તમે કેટલા રૂપિયા ડિઝાસ્ટર મેનેજમેન્ટ હેઠળ ફાળવો છો? કાલે સરકાર કે કોઈ કશું આપે નહીં તો તમે તમારી પ્રજા જે તમને ચૂંટીને બેઠાડેલી છે એમને તમે શું આપી શકો છો? એવી કોઈ પ્રકારની એમની પાસે કોમેન્ટ કરવા માટેની સ્થિતિ નથી. અને સંપૂર્ણ જો એમની બેદરકારી બહાર આવશે તો નામદાર સુપ્રીમ કોર્ટમાં જે જજમેન્ટ પાસ થશે તે અનુસંધાને કલેક્ટર કચેરી શ્રીના અધિકારી હોય કે મ્યુનિસિપલ કોર્પોરેશન શ્રીના અધિકારી હોય, તમામ પર કાયદાકીય પગલાં લેવા માટેની અમારી માંગ છે.
એવા કયા કયા હોદ્દેદારોને તમે જવાબદાર માનો કે જેમણે જે તે વખતે પરવાનગી આપી, હમણાં પણ?
સંપૂર્ણ જે અધિકારીઓની વાત છે અથવા તમે જે વ્યક્તિગત વાત કરવા માંગો છો તેમ આગામી સમયમાં સુપ્રીમ કોર્ટમાં જ્યારે સુનાવણી થશે ત્યારે આ વસ્તુ પર વધારો ખુલાસો થઈ શકશે.
તત્કાલીન હોદ્દેદારો કે વર્તમાન?
સંપૂર્ણ વાતે આગળ કમેન્ટ થઈ શકશે.
મોરબી પછી કેમ તમને એવું લાગ્યું કે આ બોટ દુર્ઘટના વડોદરાની બની, એમાં આ પીઆઈએલ દાખલ કરવી જોઈએ?
મને કંઈ લાગ્યું નથી. આપ મારી જમણી બાજુ જોઈ શકો છો, જે ભાઈ વ્હાઇટ શર્ટ પહેરીને બેઠા છે એમનું નામ છે દીપભાઈ. હું જ્યારે બોટ ટ્રેજેડી બની ત્યારે હું મોરબીની જ એક સહ આરોપીની મેટરની અંદર દિલ્હી સુપ્રીમ કોર્ટના પરિસરમાં હતો. જ્યારે સાંજે મને મોડી સાંજે એમનો ફોન આવ્યો અને કીધું કે સાહેબ, મેં આપનો નંબર મેળવ્યો છે અને મને એવી આશા છે કે આપ અમને ન્યાય અપાવશો જેમાં મોરબીમાં અપાયો છે, શું આપ કરી શકશો? એટલે મેં કીધું કે હું એકવાર મારી રીતે પરિચયમાં લઉં બધાને. મારા બે ચાર મિત્રોનો મેં સંપર્ક કર્યો વડોદરામાં, તેમની પાસેથી મેં માહિતી લીધી અને આજે આ દીપભાઈના લીધે 10થી વધારે પીડિતો અહીંયા ઉપસ્થિત છે અને હું આ પીઆઈએલ એમના થકી કરી રહ્યો છું.
ઉત્કર્ષભાઈ, 18 આરોપી અત્યાર સુધી જેની સામે ફરિયાદ થઈ છે, 18 લોકો છે. હજી પણ આ આંકડો વધવો જોઈએ. તમને શું લાગે છે, હજી કયા કયા લોકો બચી રહ્યા છે?
ચોક્કસપણે એક વસ્તુ પાક્કી છે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ કોને આપ્યું? તમારી જવાબદારી શું હતી? પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપની અંદર તમારી જવાબદારી એ હતી કે તમે ત્યાં જઈને ચકાસણી કરો સ્થળ પર કે બોટ કેવી છે, તમે ચકાસણી કરો ત્યાં લાઈફ જેકેટ છે કે નહીં, તમે ચકાસણી કરો કે ત્યાં બધી વસ્તુ બરાબર છે. સ્કૂલની જવાબદારી શું છે? તમે શું ડીઈઓને જાણ કરી હતી પ્રવાસ લઈ જતા પહેલા? સુપ્રીમ કોર્ટના એક જજમેન્ટ અનુસંધાને જે અમે સુપ્રીમ કોર્ટમાં ટાંક્યું છે, the Supreme Court of the country, the law of the land is that a teacher is equivalent to a parent when the child, specifically when a child is a minor, that child is in the school premises. તો જ્યારે તમારી જવાબદારી આટલી ગંભીર છે તો તમે આ બેદરકારી કઈ રીતે વર્તવી? અને સ્કૂલના કોઈ આચાર્ય, કોઈ ટ્રસ્ટી, કોઈના ઉપર પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, કોઈને કશી પણ રીતે પ્રોસિક્યુટ કરવામાં આવ્યા છે નહીં. આ સમગ્ર માંગ સાથે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ થઈ છે.